નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. તો તમને ખબર જ છે કે આપણે dhoran nine નું ગુજરાતી વિષયનું અને પરીક્ષાલક્ષી વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન કરવા માટે સાથે મળ્યા છીએ. અને એમાં આપણો જે પહેલો વિભાગ છે, જે ગદ્ય વિભાગ, એમાં આપણે પ્રશ્ન એક જોડકા, પ્રશ્ન બે ખાલી જગ્યા એનું સોલ્યુશન કરી ચૂક્યા છીએ. અને આજે આપણે એક વાક્યના જે સવાલ જવાબ છે એનું આપણે સોલ્યુશન આજે આ લેક્ચરની અંદર જોવાના છીએ. તો આપણે શરૂઆત કરીએ એની. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું અત્યારે સોલ્યુશન જોઈ રહ્યા છીએ તે અસાઇનમેન્ટ તમે તમારી ખુદની તૈયારી માટે ઘરે બેઠા મેળવી પણ શકો છો અને સોલ્વ પણ કરી શકો છો. તો એ અસાઇનમેન્ટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એમાં તમે ક્લિક કરી અને અસાઇનમેન્ટ મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણો જે ગદ્ય બાર નંબરનો પાઠ છે એમાંથી એક માર્ક્સના કેવા સવાલ જવાબ પૂછાઈ શકે, અસાઇનમેન્ટમાં કેવા પૂછાણા છે એનું સોલ્યુશન આપણે જોવાનું છે. તો નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રત્યેક સવાલ જવાબનો તમને એક ગુણ છે, બરાબર? ચાલો, બે માર્ક્સનો પ્રશ્ન એટલે તમને બે સવાલ જવાબ આની અંદર પૂછાશે. એમાં આપણો પહેલો સવાલ છે કે માર્કંડી લેખકને શું આપતી? તો જવાબ જોઈએ આપણે કે માર્કંડી લેખકને શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી હતી. માર્કંડી લેખકને શું આપતી હતી? તો શક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી. એના પછીનો બીજો સવાલ છે કે સખી માર્કંડી પાઠના લેખક નકશામાં માર્કંડીની માર્કંડીની જે લીટી છે એ શોધતા નથી, એનું શું કારણ છે? કે માર્કંડી નદી છે તો એને નદી તરીકે નકશામાં એની લીટી કેમ નથી શોધતા, એની પાછળનું શું રીઝન આપે છે? તો જુઓ કે સખી માર્કંડી પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી કારણ કે એ સખી મટી અને નદી થઈ જાય તેવો એમને ભય એટલે કે ડર છે કે જો એ નકશામાં એ નદી તરીકેની એની જે બ્લુ કલરની જે લાઈન દોરેલી આવે એ જો શોધવા બેસે તો એ એની સખી એટલે કે મિત્ર, એની બહેનપણી મટી જાય અને નદી જ બની જાય એવો એમને ડર લાગે છે, એટલા માટે નકશામાં એને શોધતા નથી. ત્યારબાદનો આપણે ત્રીજો સવાલ છે કે નદીઓ શાની જનેતા ગણાય છે? તો જો નદીઓ સંસ્કૃતિની જનેતા ગણાય છે.
એના પછી હવે ગદ્ય ચૌદ અને એમાંથી કેવા સવાલ જવાબ અસાઇનમેન્ટની અંદર છે એનું સોલ્યુશન આપણે જોઈએ. તો એની અંદર સૌથી પહેલો સવાલ છે કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો જવાબ જુઓ કે કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ આપે છે. આ શબ્દ થોડા અટપટા છે પણ તમારે યાદ રાખવાના છે કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે? તો આશ્રય આપે, રહેવા માટે આવાસ આપે, આકાર આપે અને આહલાદ અનુભવ પણ આપે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા જે શંખનાદ મોસ્ટ આઈએમપી પેપર છે એ તમારા માટે તૈયાર છે. બહુ મસ્ત આઈએમપી પેપર બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરવામાં આવેલા છે, dritiy pariksha માટે તૈયાર કરવામાં આવેલા છે, દરેક વિષયના પ્રશ્નપત્રો બનાવ્યા છે, સાથે સાથેનું પીડીએફ સોલ્યુશન અને વિડીયો લાઈવ સોલ્યુશન પણ કરેલું છે. તો એ પ્રશ્નપત્ર મેળવવા માટે તમે આજે જ ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરો, અથવા તો આપણો જે કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલો છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ એની માહિતી મેળવી શકો છો. અને એપ ડાઉનલોડ કરવી હોય તો પણ તમને એની લિંક નીચે આપેલી છે અને પ્લે સ્ટોરમાંથી તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ પણ ડાઉનલોડ કરી શકો છો અને એમાંથી પણ બધી માહિતી મેળવી શકો છો. તો આપણે સવાલ જવાબ જોઈએ. અહીંયા બીજો સવાલ આપેલો છે કે વાડીમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય? તો આ આપણને ખાલી જગ્યામાં પણ પૂછાણું હતું કે વાડીમાં ક્યારેક ક્યારેક દીપડા અને સિંહ જેવા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે. એના પછી ત્રીજો સવાલ કે વાડીમાં બાળકોની નજરમાં શું આવી જાય? તો જુઓ કે ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે તે, કીડી કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે તે, આ બધી જ વગેરે વાડીમાં બાળકોની નજરમાં આવી જતું હોય છે. કે બીજા લોકો તો કામ કરવામાં વ્યસ્ત હોય પણ બાળકો આવી નાની નાની બાબતમાં શું ફેરફાર થાય છે તે જોતા હોય છે. ત્યારબાદ ચોથી ચોથો સવાલ કે શહેરી લોકોથી વિપરીત ગ્રામ ગ્રામ્યજનોમાં જોવા મળતા સદગુણો કયા કયા છે? કે શહેરી લોકો કરતા ગામડા લોકોની અંદર તમને કેવા અલગ સદગુણો જોવા મળે છે એ તમારે કહેવાનું છે. તો શહેરી લોકોથી વિપરીત એટલે કે અલગ ગ્રામ્યજનોમાં એટલે કે ગામડાના લોકોની અંદર તમને આત્મીયતા જોવા મળે, સ્નેહ જોવા મળે, એકાબીજાનો સહકાર કરવાની ભાવના, મદદ અને વિશેષ તો તમને ખાસ માનવતા એની અંદર જોવા મળે છે. જ્યારે એ બધા ગુણો આ બિઝી લાઈફની અંદર શહેરી લોકો ભૂલી જતા હોય એવું તમને દેખાતું હોય.
એના પછી આપણો જે ગદ્ય સોળ છે એના સવાલ જવાબનું સોલ્યુશન આપણે જોવાનું છે. તો એનો આપણે સૌથી પહેલો પ્રશ્ન છે કે સ્વર્ગના નિયમ મુજબ કયો કાર્ય પુણ્ય ગણાય? કે આપણે આ પાઠની અંદર કહેવામાં આવ્યું ને કે સ્વર્ગના નિયમ પ્રમાણે પુણ્ય કોને ગણવાનું છે? તો જો એનો જવાબ શું આવશે કે સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય એને જ આપણે પુણ્ય ગણીએ છીએ. સહજતાથી એટલે કે આપોઆપ થઈ જવું જોઈએ, વિચાર્યા વગરનું, એવું આપણને પાઠની અંદર કીધું હતું. બરાબર? ચાલો, એના પછીનો બીજો સવાલ કે બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? તો આનો જવાબ જોઈએ કે બાબુએ પેશાબ કરતા બે ડગ ખસી અને કીડીને મરતા બચાવી. તો આ કીડીને જે મરતા બચાવી એ જ એનું પુણ્ય કર્મ એને એક દિવસ માટે સ્વર્ગમાં લઈ ગયું. ત્યારબાદ કુદરતી એકાંકીમાંથી તમને શો બોધ મળે છે? કે આ કુદરતી જે નાટક તમારા સિલેબસની અંદર મૂકવામાં આવ્યું એમાંથી તમે શું શીખો છો? તો જોઈએ જવાબ કે ક્યારેક નાનું એવું સત્કાર્ય પણ ઉત્તમ વસ્તુ પ્રાપ્ત કરાવે છે. એ કુદરતી એકાંકીમાંથી આવો બોધ મળે છે કે ક્યારેક નાનું એવું પણ જો આપણે કંઈક સારું કાર્ય ભૂલ ભૂલમાં કરી નાખ્યું હોય તો એમાંથી પણ આપણને ક્યારેક મોટું ફળ પણ મળતું હોય છે. એ તમને આ પાઠમાંથી શીખવા મળે છે. ત્યારબાદ ગદ્ય પચીસ, એમાંથી આપણને સવાલ પૂછાણો છે કે સતી પ્રથા કોણે દૂર કરી? આ તમે એસએસમાં પણ ભણતા હશો. તો સતી પ્રથા નાબૂદ કરનાર કોણ છે, કોણ દૂર કરે છે? તો રાજા રામ મોહન રાય, એમણે સતી પ્રથા દૂર કરી હતી. ત્યારબાદ બીજો સવાલ કે ધર્મ સંકટ સમયે ગીતાનું શરણ કોણ લેતું હતું? એમ તો જો કે બધા લેતા હોય, પણ પાઠની અંદર આપણે કોનો ઉલ્લેખ કરેલો છે? તો ધર્મ સંકટ સમયે ગીતાનું શરણ મહાત્મા ગાંધી લેતા હતા. ત્યારબાદ વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એ તો તમે ઘર બેઠા મેળવી જ શકો છો, પણ સાથે સાથે તમને એનું સોલ્યુશન પણ તમને મળી જશે. બરાબર? તો એનું સોલ્યુશન તો તમે ગુજરાતી વિષયનું તો અત્યારે જોઈ જ રહ્યા છો. આવી રીતે dhoran નવ ના દરેક વિષયનું તમને સંપૂર્ણ અસાઇનમેન્ટનું સોલ્યુશનના અલગ અલગ વીડિયો આપણે ઓશન કોચિંગ ક્લાસીસમાં તમને જોવા મળશે. તો આપણી જે યુટ્યુબ ચેનલ છે એની સાથે જોડાયેલા રહેજો, તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એ પણ આ અસાઇનમેન્ટનું સોલ્વ કરી શકે અને dritiy parikshaની અંદર સારી એવી મહેનત કરી અને સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. હવે જોઈએ એના પછીનો સવાલ કે ગીતાજી અનુસાર વ્યક્તિ નાની કે મોટી શાને લીધે બને છે? તો આપણને પાઠની અંદર કીધું હતું કે ગીતાજી અનુસાર વ્યક્તિ નાની કે મોટી પોતાના કર્મોને કારણે બને છે, નહીં કે રંગભેદ, જ્ઞાતિભેદ, જાતિભેદ એવા કોઈ ભેદભાવ આપણે મનુષ્યની અંદર કરવાના હોતા નથી. એવું આપણને પાઠને કીધું, પાઠની અંદર કહેવામાં આવ્યું છે કે આપણે વ્યક્તિને નાની કે મોટી ફક્ત ને ફક્ત એના કર્મોને કારણે જ કહી શકીએ છીએ. ત્યારબાદ ચોથો સવાલ કે શ્રી સત દેવીદાસે કેવા લોકોની સેવા કરી હતી? તો શ્રી સત દેવીદાસે રક્તપિત્ત, ક્ષય જેવા અસાધ્ય રોગોથી પીડાતા લોકોની સેવા કરી હતી. યાદ રાખજો, રક્તપિત્ત અને ક્ષય એનાથી જે પીડાતા લોકો હતા એની આ સત દેવીદાસે સેવા કરી હતી. ત્યારબાદ પાંચમો સવાલ કે ભારત સરકાર તરફથી સિંધુતાઈ સપકાલનને કયો પુરસ્કાર આપવામાં આવેલો છે? તો તમારે સિંધુતાઈનો એ પુરસ્કાર યાદ રાખવાનો છે. તેમને કયો પુરસ્કાર મળ્યો હતો? તો ભારત સરકાર તરફથી સિંધુતાઈ સપકાલનને પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવેલો હતો. એટલે આ પદ્મશ્રી પુરસ્કાર સિંધુતાઈનો તમારે યાદ રાખવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ તો ગદ્ય બે એટલે કે બીજા પાઠના સવાલ જવાબ. તો ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? ડર લાગે છે કે શું તકલીફ છે? કેમ એ પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કરી શકતા નથી? તો જો પિતાજી દુખી થશે, કદાચ પોતાનું જ માથું કૂટશે, એવા ભય ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ ઉપડતી નથી, એવો એમને ડર લાગે છે. એટલે આવા ભયે એ ચોરીની ભૂલ સ્વીકારવાનું ગાંધીજી એ કરી શકતા નથી. એના પછીનો સવાલ છે કે ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા તમારે શું કરવું જોઈએ? તો એનો જવાબ જોઈ લઈએ આપણે કે ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા માટે આપણે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરી લેવો જોઈએ. દોષ એટલે કે આપણી ભૂલ, ગમે એવડું જોખમ હોય એ જોખમ ઉઠાવીને પણ આપણે આપણી ભૂલ કબૂલ કરી લેવી જોઈએ. ચાલો ત્યારબાદ ગદ્ય ચારના સવાલ જવાબ હવે આપણે જોઈએ. તો આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું, આ વાક્ય કોણ બોલે છે એ તમારે જણાવવાનું છે. તો જોઈએ આનો જવાબ શું આવશે? તો આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું, આ વાક્ય ગોપાળ બાપા બોલે છે. કોને કહે છે? તો રાજા સયાજીરાવને. એના પછી ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો તમને બધાને જ યાદ હશે કે ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા.
ત્યારબાદ આપણે જોઈએ હવે છે ગદ્ય છ, એના સવાલ જવાબ. એમાં પહેલો સવાલ કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી. કેવી રીતે ખબર પડી ગઈ હતી? તો જો કે વહુઓ કોઈ દિવસ મંગુની ચાકરી નહીં કરે એવી અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બે માંથી એક પણ વહુએ હજી સુધી અમૃત કાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું હતું નહીં. એટલે એના ઉપરથી એમને નક્કી હતું કે વહુઓ કોઈ દિવસ મારી આ જે મંગુ છે એની ચાકરી સેવા કરશે નહીં. એના પછીનો આપણો નેક્સ્ટ સવાલ છે કે અમૃત કાકીને લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા હતા? તો જુઓ જવાબ એનો કે અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા હતા. ઉપમા એટલે ઉદાહરણ. તો એ દવાખાનાને કેવું કહેતા હતા? તો દવાખાનાને એ પાંજરાપોળ કહેતા હતા. બરાબર. એના પછીનો ત્રીજો સવાલ કે અમૃત કાકીની દ્રષ્ટિએ લોહીની સગાઈ ક્યારે ખરી ગણાય? તો જુઓ, અમૃત કાકીની દ્રષ્ટિએ તે ગાંડી મંગુની સાચી માં બને અને બની રહે તો જ તેમની લોહીની સગાઈ એ ખરી સગાઈ ગણાય. કે સાજા છોકરાઓના માં તો બધા બને, એની માતા બનવામાં તો બધાને ગર્વ હોય, પણ આવી ગાંડી છોકરીની એ સારી એવી સેવા કરે અને એની સાચી માં બને તો જ એ ખરી માં કહેવાય, એવું અમૃત કાકી માનતા હતા. એના પછી આપણે જોઈએ ગદ્ય આઠ ના સવાલ જવાબ. તો એમાં પહેલો સવાલ છે કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? તો જોઈએ એનો જવાબ કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. ત્યારબાદ બીજો સવાલ કે બાલ મંદિરોમાં બાળકોને કઈ ટેવો પાડવામાં આવી રહી છે? તો જો બાલ મંદિરોમાં બાળકોને સ્વચ્છતાની ટેવો પડાવવામાં આવી રહી છે. એના પછી ગદ્ય દસ ના સવાલ જવાબ જોઈ લઈએ. એનો પહેલો સવાલ છે કે ભાસ્કરાચાર્ય, ચોપડીમાં યાસ્કરાચાર્ય પણ આપેલું છે, બરાબર, કે યાસ્કરાચાર્યના મતે ભારતીય સંસ્કૃતિ કેવી છે? તો યાસ્કરાચાર્યના મતે ભારતીય સંસ્કૃતિ સનાતન છતાં નિત્ય નૂતન છે. સનાતન એટલે કે પ્રાચીન સમયથી ચાલી આવતી છતાં પણ એમાં રોજ નવું ને નવું કંઈક ઉમેરાય એવી એ સંસ્કૃતિ છે. હવે આપણને સંસ્કૃતિની વ્યાખ્યા પૂછી છે કે સંસ્કૃતિ એટલે શું?
તો જવાબ દઈએ કે સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. સિમ્પલ અને સોબર વ્યાખ્યા. સંસ્કૃતિ એટલે શું? તો તમારો જે સહજ પ્રાકૃતિક જે સ્વભાવ છે એનાથી ઉપર ઉઠીને તમે કંઈક પણ કાર્ય સારું કરો તો એને તમે સંસ્કૃતિ કહી શકો. એના પછી વિકૃતિ ક્યારે ક્ષીણ થતી જશે? તો જોઈએ એનો જવાબ કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિઓ જેમ જેમ વધતી જશે ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે એક વાક્યના સવાલ જવાબ વાળો જે પ્રશ્ન ત્રણ છે એ અહીંયા પૂરો કરીએ છીએ અને આના પક્ષ પછીનો જે નેક્સ્ટ પ્રશ્ન છે એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી પાછા મળીશું અને ત્યારે ફરી પાછા સોલ્વ કરીશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. Thank you so much.